નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે મગફળી બાબતના મહત્વપૂર્ણ સમાચાર વિશે. તો સંપૂર્ણ માહિતી વિડીયોમાં જોઈએ તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને આ વખતે આપણે જોયું કે મગફળીનું ઉત્પાદન છે તે ખૂબ વ્યાપક પ્રમાણમાં જોવા મળ્યું છે અને જેને પરિણામે બજાર છે તે ખૂબ નીચા ભાવ સુધી વધી ગઈ હતી. જોકે પાછોતરા વરસાદને કારણે ખેડૂત મિત્રોને ચોક્કસપણે નુકસાન પણ થયું હતું. તે સંજોગો છતાં પણ ખેડૂત મિત્રોને ઉતારા છે તે ખૂબ સારા જોવા મળ્યા હતા, જેને પરિણામે આ વખતે મગફળીનું જે ઉત્પાદન છે તે બમ્પર ઉત્પાદન જોવા મળ્યું હતું. તો બજાર તૂટતા ખેડૂતોને ના છૂટકે ટેકાના ભાવે વેચવા માટે મજબૂર બન્યા હતા, કારણ કે જે બજાર હતી તે નીચી હતી અને તેના કરતા ટેકાનો ભાવ હતો તે ઊંચો હતો. તો અત્યાર સુધી જે રેકોર્ડ બ્રેક ખરીદી થઈ છે, અત્યાર સુધીની જે ખરીદી કરવામાં આવી છે તે 12 લાખ ટનની ખરીદી થઈ ગઈ છે અને જે લક્ષ્યાંક સરકાર દ્વારા રાખવામાં આવ્યો હતો 12 લાખ ટન મગફળી ખરીદવાનો, તે લક્ષ્યાંક સુધી મગફળી ખરીદી થઈ ગઈ છે. અને જે મગફળી ખરીદવાની છેલ્લી તારીખ હતી 8 ફેબ્રુઆરી 2025 સુધી મગફળી ખરીદવાની હતી ટેકાના ભાવે. જોકે ઘણા ખેડૂત મિત્રોએ રજીસ્ટ્રેશન કરાવેલ હતું અને તે મગફળી વેચવામાં બાકી રહી ગયા હોવાને કારણે સરકારે ફરીથી એક અઠવાડિયાનો સમય લંબાવ્યો હતો, જેને પરિણામે મગફળી ખરીદવાની છેલ્લી તારીખ 14 ફેબ્રુઆરી 2025 એટલે કે આવતીકાલનો દિવસ છે તે છેલ્લો દિવસ રહેશે મગફળી ખરીદવામાં ટેકાના ભાવે. ત્યારબાદ મગફળીના જે તમામ ખરીદી કેન્દ્રો છે તે બંધ કરવામાં આવશે તેવી માહિતી સામે આવી રહી છે. એટલે આવતીકાલ સુધીમાં લગભગ મોટા ભાગના જે ખેડૂત બાકી રહ્યા હતા તેમની પણ ખરીદી પૂર્ણ થઈ જશે અને અત્યાર સુધીમાં સરકાર દ્વારા રેકોર્ડ બ્રેક ખરીદી કરવામાં આવી છે અને લગભગ આ ખરીદી કરાયેલ મગફળીના ગોડાઉનો છે તે પણ છલોછલ છલકાઈ ગયા છે. આમ જોવા જઈએ તો આ વખતે બજાર છે તે ખૂબ ઢીલી જોવા મળી રહી છે અને સરકાર હવે આપણે જોવું રહ્યું કે ક્યારે આ મગફળી ફરીથી વેચવા કાઢે છે, કારણ કે અત્યારે બજાર ખૂબ ઢીલી જોવા મળી રહી છે અને અમુક ખેડૂત મિત્રો છે તે હજી પણ મગફળી સાચવીને બેઠા છે, એ આશાએ બેઠા છે કે મગફળીની બજારમાં ઉછાળો આવશે, પરંતુ હાલ એ પ્રકારના સંજોગો જણાઈ રહ્યા નથી, કારણ કે આ વખતે જે ઉત્પાદનના આંકડા છે તે ખૂબ જ વધુ સામે આવી રહ્યા છે અને આ જે ઉત્પાદન કરતા પાછલા વર્ષના ઉત્પાદન થયું હતું તેનો સ્ટોક હતો તે પણ અમુક ખેડૂત મિત્રો પાસે પડ્યો હોવાને કારણે જોકે અત્યારે એ સ્ટોક વેચી દીધો છે, પરંતુ એ સ્ટોક અને આ વખતેનું જે ઉત્પાદન છે તે આંકડા જોવા જઈએ તો મગફળીની બજારમાં ખાસ કોઈ મોટો ઝાઝો કરંટ આવે તે પ્રકારની સંભાવના ઓછી દેખાઈ રહી હોવાને કારણે ખેડૂત મિત્રોએ ટેકાના ભાવનો સહારો લીધો અને હજી પણ આગામી દિવસોમાં ખાસ કોઈ મોટો ઉછાળો આવે તેવી સંભાવના મગફળી બજારમાં દેખાતી નથી. સામાન્ય સુધારો જોવા મળે, પરંતુ ટેકાના ભાવ કરતા બજાર ઉપર જાય તે પ્રકારની સંભાવનાઓ ઓછી લાગી રહી છે.
તો ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, રેકોર્ડ બ્રેક મગફળીની ખરીદી આ વર્ષે કરવામાં આવી છે. અત્યાર સુધી આ જે અત્યારે 12 લાખ ટન મગફળી ખરીદવામાં આવી છે તે પ્રકારની ખરીદી અત્યાર સુધીના ઇતિહાસમાં જોવા મળી નથી. આભાર.